જુઓ દોસ્તો.
એમાં પૂછી પકડે ધ્યાન રાખજો, આપણે પાછા આવશે.
એ ભગવાન.
મારા જોવાના ઊભા થઈ ગયા, મારા જોવાના ઊભા થઈ ગયા.
તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવ્યા છીએ હણમતિયા ગામ, વાડી વિસ્તાર, અને આપણે કોને નહીં આવ્યા છે એ ભાઈનું પૂરું નામ પણ બતાવી દઈએ. ભાઈ, તમારું પૂરું નામ બોલો.
વેજાણંદ જગા ભાટિયા.
વેજાણંદભાઈ જગાભાઈ ભાટિયા અને વાડી વિસ્તાર, હણમતિયા ગામ, વાડી વિસ્તાર. અને એક રૂમ છે રસોડું, અને રસોડાની ઉપર એક સાપ છે. ચાલો તમને બતાવી દઈએ કે નરિયાવાળું રસોડું છે અને એની ઉપર સાપ છે, અને કયો સાપ છે એ બી તમને બતાવીએ. તો પહેલાં તમને સાપ બતાવી દઈએ અને પછી એને સહી સલામત રેસ્ક્યુ કરશું. તો જોઈ લો દોસ્તો, કોબ્રા સાપ છે અને કોબ્રા સાપ એટલે આપણા ભારતની અંદર પહેલા નંબર ઉપર આવેલો છે. જોઈ લ્યો અહીંયા કઈ રીતે ફસાઈ ગયેલો છે. જો એકવાર દોસ્તો નીચેથી ટ્રાય કરીએ છીએ, જો આવી જાય, નીચેથી રેસ્ક્યુ થઈ જાય તો ભલે, નકર ઉપર જવું પડશે.
એ તું માં જતા.
જુઓ દોસ્તો.
એમાં પૂછી પકડે ધ્યાન રાખજો, આપણે પાછા આવશે. તમને જો આપણે
હાલો, પકડાઈ ગયો.
તો તમે જોઈ શકો છો દોસ્તો કે 2-3 ફૂટની આસપાસ છે. અને આવી જગ્યાએ જ્યારે ખેડૂત લોકો હોય અને રૂમની અંદર મગફળી, અનાજ ને એવું પડ્યું હોય ત્યારે ઉંદરને એવું રહેતા હોય, એટલા માટે એના શિકારના તલાશ માટે આવી જતા હોય છે. અને તમે જોઈ શકો છો કે એને ઉંદર કે એવું એક શિકાર બી કરેલું છે. જોઈ લ્યો, જો આ છે અહીંયા ઉંદર કે ગમે એને ખાધેલું છે, એનો શિકાર કરેલો છે, એટલા માટે એને પચાવવા માટે થઈ અને એટલી વારથી એમને ઊભું રહે છે. અને દોસ્તો, ઘણા લોકોને એવું માનવું હોય છે કે સાપ છે તે ફન ઉઠાવીને બાઇટ નથી કરી શકતો, સાપ છે તે ફન ઉઠાવી અને આ રીતે બાઇટ ન કરી શકે. પણ દોસ્તો, તે વાત તદ્દન ખોટી છે. આ રીતે હોય ને સાપ, તમે જુઓ કે એ બાઇટ કરવાનું કરે છે. જ્યારે એને કોઈ બી આ રીતે ખતરો મહેસૂસ થાય એટલે એનું ફન ઉઠાવી લે છે.
કોબ્રા સાપ હોય અને એને ખતરો મહેસૂસ થાય એટલે આ રીતે એનું ફન ઉઠાવી લે છે અને પછી સામેવાળા વ્યક્તિને ડરાવવાનું કરે છે, એનાથી બચવાનો પ્રયાસ કરે છે. ભાઈ, તમે આ સાપ ક્યારનો જોયો હતો અને કેટલા વાગ્યા?
6 વાગે.
સવારના 6 વાગ્યાનો જોયો હતો ને? તો જુઓ દોસ્તો કે આવા ખેડૂત લોકોને ઘરની આજુબાજુ સાપ દેખાય ત્યારે બધા જ વ્યક્તિ છે એ સાપથી ડરતા હોય, એટલા માટે અમારે તુરંત રેસ્ક્યુ કરવા આવવું પડતું હોય છે અને આ રીતે એને રેસ્ક્યુ કરવું પડે છે. અને રેસ્ક્યુ કરી અને તમને પણ માહિતી આપવી પડે છે, જેથી કરી અને સાપ વિશે માણસ છે એ જાગૃત થાય. એક અમે જાગૃતિ કરવાનું કામ કરી રહ્યા છીએ કે કોઈ ગામડામાંથી લોકો અમારો વિડીયો જોતા હોય કે વાડી વિસ્તારમાંથી કે જોતા હોય તો એને સાપ આજુબાજુ જોવા મળે તો એને ખ્યાલ રહે કે કયો સાપ કેટલો ઝેરી આવે છે ને ઝેરી સાપ કરડ્યા પછી શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. આવા ઘણા બધા અમારા યુટ્યુબ ઉપર વિડીયા છે, એમાં તમે જોઈ શકો છો કે સાપ બાઇટ કરે પછી શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. માણસ છે એ સાપ બાઇટ કરે પછી ના કરવાનું કરે છે દોસ્તો, એટલા માટે તે દવાખાને હોસ્પિટલે નથી પહોંચતા. પણ આપણે બીજા અમારા વિડીયો જોઈ લેજો કે સાપ બાઇટ પછી શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, જેથી કરી ને કોઈ બી ટાઈમે એવું બને તો તમે તાત્કાલિક એની સારવાર કરી શકો. અને દોસ્તો, આ કામ એક્સપર્ટનું કામ છે. આ જે સાપ વિશે જાણકાર હોય, એની નોલેજ હોય અને એની સ્ટડી કરેલ હોય એ જ આ કામ કરી શકે છે. અમારો વિડીયો જોઈને તમારે આવી ગલતી નહીં કરવી, કેમ કે અમે આની જાણકારી હોય છે પૂરેપૂરી કે કયો સાપ કઈ રીતે અટેક કરે છે, કઈ રીતે બાઇટ કરે છે, સાપ બાઇટ કરે પછી શું થાય છે અને એમાં કેટલું ઝેર આવે છે, ઝેરી આવે છે કે બિનઝેરી. આ બધા અમારા ખુદના અનુભવ અને અમારી પ્રેક્ટિસ હોય છે, એટલા માટે અમે આનું રેસ્ક્યુ કરીએ છીએ. જો ભાઈ, આપણે આ બેગ છે, બેગમાંથી આ બાજુનું છેલ્લું ખાનું ખોલો, એમાં બહેણી હશે.
આમાં.
હા, છેલ્લું અથવા તો વચલું. જો દોસ્તો, કોબ્રા સાપ હોય અને આ રીતે
પણ ના લાગે. મારા જોવાના ઊભા થઈ ગયા. મારા જોવાના ઊભા થઈ ગયા.
બહેણી ખોલીને આપી દો. આ રીતે એને ખતરો મહેસૂસ થાય એટલે તે બાઇટ કરવાનું કરે છે. જો, અને ઘણા લોકો એવું માને છે કે સાપ છે તે બીન ઉપર નાચે છે, બીન વગાડવાથી નાચે છે. દોસ્તો, એવું કંઈ નથી હોતું, સાપ બીન વગાડવાથી નાચતો નથી. એ સાપને કાને જ નથી આવતા કે એ બીન વગાડે અને નાચી શકે, એ સાંભળી જ નથી શકતો. એ એક જમીનના ધબકારા ઉપર એ સાંભળી શકે છે, બાકી અવાજ આપણો જે એ સાંભળી નથી શકતો. અને એને જ્યારે આ રીતે ખતરો મહેસૂસ થાય ત્યારે આવી રીતે એનું ફન છે એ ગુમાવે છે. અને ઘણા લોકો એવું માને છે કે મદારી હોય છે અને એ બીન વગાડે છે એટલે નાચતો હોય, પણ એવું નથી હોતું. એને જે બાજુ આ બાજુ આ રીતે આમ ખતરો મહેસૂસ થાય એટલે એ ફન એનું એ બાજુ ફેલાવે છે. પણ બધા એવું માને છે કે નાચતો હોય, ખરેખર એ નાચતો નથી હોતો, એનો બચવાનો પ્રયાસ કરી રહ્યો હોય. ચાલો તો હવે એને ઘણી બધી માહિતી અપાઈ ગઈ છે, હવે સહી સલામત રેસ્ક્યુ કરી દઈએ.
હજી કહી દઉં કે દોસ્તો, આ કામ એક્સપર્ટનું કામ છે. સાપ વિશે જાણકારી હોય, નોલેજ હોય ને એ જ આ કામ કરી શકે છે. અમારા વિડીયો જોઈ અને તમારે આવું કામ કદી બી નહીં કરવું, કેમ કે તમારી એક ગલતી તમારા મોતનું કારણ બની શકે છે. ચાલો હવે એને સહી સલામત રેસ્ક્યુ કરી દઈએ.
ક્યાં નાખ્યું આને ભાઈ?
એ ભગવાન.
ઢાંકણું ભાઈ અહીં રાખી દેજો બાજુ, અહીં મેકી દો નીચે. તો દોસ્તો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.
યા ભગવાન.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે હણમતિયા ગામ વાડી વિસ્તારમાંથી કોબ્રા સાપનું રેસ્ક્યુ કરેલ છે અને એને અહીંયા સહી સલામત રિલીઝ કરી દઈએ. જુઓ દોસ્તો, જુઓ તો હવે પર્યાવરણમાં સહી સલામત રીતે આઝાદ છે. જો આને આ રીતે ખતરો મહેસૂસ થાય છે ત્યારે ફોન ઉઠાવી લે છે અને હવે જોઈ રહ્યો છે. જુઓ. જો દોસ્તો, તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.